સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તર નવ બે હજાર પચીસને બુધવાર, ભાદ્રવ વદ એકાદશી છે. આજે ઇન્દિરા એકાદશી તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે ગોળ ઘીનું દાન કરવાનું બહુ જ મહત્વ છે. કાલા કંદનું પણ દાન કરવાનું બહુ મહત્વ છે. આજે એકાદશીનું શ્રાદ્ધ આજે કરવાનું રહેશે. આજે અમે ભગવાનની વિષ્ણુની પૂજા ઘરે કરાવો, તર્પણ કરો. અને એકાદશીની અંદર ખાસ કરીને અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે. તમે આજે જે કંઈ એકાદશીનો ઉપવાસ કરો છો એનાથી પિતૃની પરમ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે તમારી એકાદશી પિતૃને પણ ફળ આપનારી બનતી હોય છે. તો ખાસ એકાદશી છે આજે, આજે ઉપવાસ ચોક્કસ કરજો. થાય તો, ન થાય તો નમો ભગવતે વાસુદેવાય નમઃ. તે સિવાય લાલાની ઘરે પૂજા કરો, વિષ્ણુ ભગવાનનું પૂજન કરો, થઈ શકે છે. તો એનાથી જીવનમાં ઘણું સફળતા પ્રાપ્ત થઈ શકે છે, પાપમાંથી મુક્તિ મળતી હોય છે. તો એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામના. આજે ભગવાન શંકરના મંદિરે જઈ પીપળાની ફરતે પાણી ચડવાનું નહીં ભૂલતા. ગાય, કૂતરાને, કાગડાને ખવડાવવાનું પણ ભૂલશો નહીં. અગિયારસના ઉપવાસની અંદર તમે શ્રાદ્ધમાં શું મૂકવું તો મોરૈયો પણ મૂકી શકાય છે, એવું કંઈ નહીં. ભગર જેને કહીએ છીએ આપણે. તમારે ઉપવાસ હોય, ભગવાનને ઉપવાસનું કંઈ હોતું નથી, પણ છતાં તમારે પાત્રો એ રીતે મૂકી શકો છો જે ઉપવાસમાં ચાલે, મીઠાઈ વગેરે પણ મૂકી શકાય છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી તિથિ આજે રાત્રે અગિયાર ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. પુનર્વસુ નક્ષત્ર આજે સવારે છ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુષ્ય નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ પરિધ યોગ. આજે દસ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ બહુ કરણ આજે અગિયાર ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ આજે મળસ્કે ઓગણત્રીસ મિનિટથી શરૂ થાય છે, એટલે આજે મળસ્કે ઓગણત્રીસ મિનિટ પહેલાં જે બાળકનો જન્મ, એટલે રાત્રે બાર ને ઓગણત્રીસ મળસ્કે. આજે મળસ્કે ઓગણત્રીસ મિનિટ પહેલાં જેનો જન્મ હોય તેની મિથુન રાશિ ગણાશે અને આજે મળસ્કે ઓગણત્રીસ મિનિટ પછી જે જન્મ થાય એનો કર્ક રાશિ ગણાશે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આ બાર વાગ્યાની રાશિમાં બાર વાગ્યાના ટાઈમમાં ભૂલ પડી શકે છે, એટલે સોળ તારીખની રાતને સત્તર તારીખની સવારે ગણાય. આજે ઓગણત્રીસ તારીખે મળસ્કેથી ઓગણ આજે ઓગણત્રીસ મિનિટથી કર્ક રાશિ શરૂ થાય છે. આ કર્ક રાશિ આખો દિવસ રહેશે અને ઓગણીસ તારીખે મળસ્કે સાતને છ મિનિટે પૂર્ણ થશે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે.
આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર કરણનું બહુ જ મહત્વ છે, એમાં એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને તારીખ પ્રમાણે મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. પરંતુ મારા મિત્રો, સબસ્ક્રાઇબ મિત્રો તેમજ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે અનિવાર્ય સંજોગોમાં ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, નોકરી ધંધા માટે જરૂરી છે, પરીક્ષા આપવા જરૂરી છે, રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી, કોઈને છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો તો આજે ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ ચાલતો હોવાથી ન કરવું જોઈએ. પણ જો કરવું પડે એમ જ છે તો આપણી Jogi astro channel પર જતા રહો, પ્લેલિસ્ટમાં જઈ આ જે વારનું શુકન જોઈ લો. એટલું ઘરેથી કરીને નીકળશો તો તમારા કાર્યમાં સારી સફળતા મળી શકે છે. આજે પાવૈયાને દાન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, હાલમાં શ્રાદ્ધ પક્ષ ચાલે છે એટલે કોઈ કાર્યનો આરંભ ન કરશો. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર ભાદ્રપદ માસે શુભે કૃષ્ણ પક્ષ એકાદશીયાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.